વ્યવસ્થાઓ હું તમે ટૂંકી કરતા જઈ. હમણાં એક છોકરો આ નિહાળેના નિશાળ્યું નહોતી ખોલ્યું ને, ચોથા પાંચમા ધોરણ નિહાળ્યું નહોતી ખોલ્યું, એટલે મેં એક છોકરાને પૂછ્યું, મેં કીધું બેટા અહીંયા આવતો.
હું છે?
મેં હું છે નહીં અહીંયા આવીને બરાડા પાડતું.
હું છે?
મેં કીધું આ ચોથા પાંચમા ધોરણની તારી નિહાળ ખુલી નથી, તે સ્કૂલ ડ્રેસ હું કામ પહેર લીધો?
ઈ તો મારા ગૌઠાભાઈએ મને એવું કીધું તું ઈ કે પહેરવા કાઢ નાખો નકર પીડ્યો પીડ્યો ટૂંકો થાય.
આ વ્યવસ્થા ગામડાની છે, બીજે ક્યાંય નથી. અને અત્યારનું છોકરું નિહાળે જાય તો તમે જો બસો રૂપિયાના મોજા પહેર્યા હોય, ત્રણસો રૂપિયાના બૂટ પહેર્યા હોય, પંદરસો રૂપિયાના કપડાની જોડ પહેરી હોય, બગલ થેલો, આપણે સ્કૂલ બેગ જે કહીએ ને, પંદરસો રૂપિયાની સ્કૂલ બેગ હોય, હજાર રૂપિયાના ચોપડા નાખ્યા હોય, એમાંય પાછો ભંભો હોય, ઠંડુનું ઠંડુ રહે ને મારું દીકરું ગરમનું ગરમ રહે. આપણે બધા હતપમાં મોટા થયા. લખો હતપ, ગૂગલનો શબ્દ નથી. હતપને માપવા માટે તમારે આંગળી જ બોળવી પડે કે કેટલું ટાઢું છે ને કેટલું ગરમ છે. આ આ હતપ. એમાંય પાછો બસો રૂપિયા નાસ્તાનો ડબ્બો, એમાં દોઢસો રૂપિયાની સેન્ડવિચ નાખી. છોકરું આયલું જતું હોય તો મારું દીકરું સાત આઠ હજારનું છોકરું હોય. એક અમે હતા, વ્યવસ્થા નામે કાંઈ નહીં, મારો રામ ભલું કરે. અત્યારનું છોકરું સોખું હું કામ લાગે છે ખબર? સોખું હું કામ લાગે? ડવથી ના એટલે ને ભાઈ ખોરાક સારો નથી મળતો. અત્યારનું છોકરું ક્યાંય કોઈ શરદી વાળું શેડાળું જોયું નહીં, ખોરાક અમને સારો મળતો હતો. ઈ જે તમને કોઈ ગળ વાળું શીરમું કરીને ખવડાવ્યું, ઘીમાં સોળી સોળીને આમ તમને કોઈ ઈ પછી જે માલ હતો અહીંયા આખો દી અપડાઉન કરી રહેતો. અને કદાચ ભૂલમાં નિહાળે જાતા ને ખાલી આટલું કર્યું બપોર સુધી જ હુકાતું નહીં, કારણ કે માલ ઘાટો ને ભાઈ. હા, એટલે અત્યારનો ઈ ઈ કઈ રીતનો માલ હતો તમને એમ એમ જ લાગે કે રાજભોગ આઈસ્ક્રીમ એહરી ગયો ન હોય. અને પાછું આઈ એમ સોરી, માફ કરજો, આવા રૂમાલે નહોતા. હે ભાઈ, રૂમાલ ક્યાં હતા આપણી પાસે? એ તો આપણી માં હતી કે એક પાલવના શેડે તમને કહો હાથ હાથ છોકરાને મોટા કર્યા. એક પાલવના શેડે તમે જોવો તો ખરા, એ માં ખાલી એમ કે અહીંયા હાલ, અહીંયા હાલ, મારો રોયો પણ આમ જોતો ખરો મહેમાને ઓર્ડર આમ અહીંયા હાલ, હાલ, લે હડ કર, આ જાવ રમવા મળો. આ પાલવે, આઈ એમ સોરી, આ પાલવ કેટલું કેટલું મને તમને આપ્યું. કોઈને નિહાળે ઢીકો મારીને વી બે જણા વાહે થયા હોય, બા ઓસરીને કોરે બેઠા હોય અને ખોળામાં બેસી જાય, એ હાડલો માનો ઓઢી લે, પાલવ ખાલી ઓઢી લેતા, આખું શરીર તો આપણું દેખ, ખાલી મોઢું જ ઢાંકતા. એ મોઢાને એમ ઢાંકી દે, એ હાડલાની હોહરવું દેખાતું હતું, છતાંય અંદરથી એક ફિલિંગ આવતી કે મેં મારી માનો હાડલો ઓઢી લીધો તો કોઈના બાપની તેવડ નથી કે મારો વાળ વાંકો કરી શકે. આટલી હાડલામાં યાર તાકાત હતી યાર. એ હાડલા ક્યાં?
એ હાડલા ગોદડામાં આવ્યા, એ હાડલા ગોદડામાં આવ્યા. એ ગોદડા ક્યાં? પટારામાં. પટારો ક્યાં? દેહમાં. દેહ ક્યાં? ક્યાં કોઈ અમારે કોઈ છે નહીં. હવે દિવાળી આવે આટો મારો. અને લોકડાઉનમાં તો હા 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 શું વાત કરવી દર્શન. નો ઘઉંનો લોટ ખવાણો, નો બાજરાનો લોટ ખવાણો, એટલો શીણાનો લોટ ખવાણો. જેટલા આવી ગયા એ આવી ગયા, રહી ગયા એ રહી ગયા, રહી ગયા તા એ નિહાપા નાખતા હતા. કેટલા પોગ્યા? બસ હવે જાય પૂગવા આવ્યા સાવણ ને અમરેલી બધું. હા પૂગી ગયા. ટુ વ્હીલ લઈને નીકળ્યા હતા. હા સારું સારું લ્યો, કાંઈ વાંધો નહીં, પૂગી જાઓ એટલે મેસેજ કરી દેજો. સારું હા ભલે ભલે સારું હા એ હા ના ના વાંધો નહીં, હા હા ભલે ઓકે ઓકે ઓકે. આટલું કરીને દિવસો કાઢ્યા. હમણાં મારો ગભો ઓલું શું કહેવાય વેક્સિન, વેક્સિન દેવડાવવા ગયો. તો વેક્સિન દેવડાવવા ગયો ને એટલે ઓલા નર્સ બેન હતા ને એને પ્રેમથી પૂછ્યું, શું નામ છે? ગભો. અચ્છા, તો પેલી પેલો ડોઝ તમે કયા હાથે લીધેલો હતો? તે તો ઓલો ગળગળો થઈ ગયો. એ કે બેન એવું પૂછો માં. કે કેમ નહીં પૂછો, મને મને ઓછું લાગી જાય. કે કેમ ઓછું લાગી જાય, એમાં શું છે? પેલો ડોઝ લીધો એવી જ રીતે બીજો ડોઝ લેવાનો છે. એ કે તમે આ તો તમારી નિર્મળતા કેવી છે એમ, તમે કેટલા સહજ છો. પેલો ડોઝ દેવો છે તો તમે કેટલું પ્રેમથી પૂછો છો કે બીજો પેલો ડોઝ ક્યાં લીધો તો બીજો ડોઝ કઈ હાથે લીધો, તેટલું તમે પૂછી શકો ને. એ તો અમારી ફરજ છે ભાઈ, એમાં રડવાનું શું? એ તમે પૂછો છો. લોકડાઉનમાં પોલીસ વાળાએ કોઈ દી નથી પૂછ્યું પેલો ડોઝ તમે ક્યાં ક્યાં લીધો તો. એને તો મજા આવે ત્યાં દીધા હતા. એ હવે બધા બિલ્ડિંગ ઓલા બાકડા બાકડે બેઠા ને એટલે ગભો આવ્યો મારી પાસે. કે મારી ભેળા હાલો. મેં ક્યાં જાવું? કલેક્ટર કચેરીએ. મેં કલેક્ટર કચેરીએ આ લોકડાઉનમાં જવાય? મેં કીધું કલેક્ટર કચેરીએ જવું. મેં પણ હું કામ? આવેદન પત્ર દેવા, મારે અરજી કરવી. પણ એની અરજી? મારી ભેળા હાલો. ગયો ત્યાં સાહેબ બેઠા હતા, અમે બધા અદબવાળીને ઊભા હતા. સાહેબે કીધું બોલો શું છે? મેં કીધું મારે કાંઈ નથી, આને કાંઈ છે. તો એણે આવી રીતે આવેદન પત્ર આપ્યું કે આલ્યો. એ કે શેનું આવેદન પત્ર છે? એ કે સાહેબ અમે બત્રી બત્રી વર્ષના થયા, ઘેરે ખાલી પાંચ વર્ષ રહ્યા, હું બાકી ગામમાં મોટા થયા, એટલે અમને ઘેરે ન ફાવે. તો તમારી અરજી શું છે? અમે અહીંયા ગમે એવું લોકડાઉન કરજો, અમે નકરી બહાર નીકળશું, ઠેલીમાં તમને કહું ચાર ચાર દી થયા ભીંડો એમને પીડ્યો છે, હવે ફૂગ મેળી વળવા. તો કે તો શું છે? અમે જાહું ફરવા. થાય છે હું? તો કે અમે બહાર નીકળીશ, સાહેબ અમને બહુ મારે. તો કે તો શું કરવાનું, તમે શું કામ બહાર નીકળો? નહીં તોય બહાર તો જવું, સાહેબો ભલે ગમે એટલા મારે. કે તો તમારે અરજી હેની છે? એ કે અમે ઘરે રહી નથી શકતા, બહાર અમે જાવું. હું એક જ શરત હું કે એને જે અમને ઓલા દંડા મારી મારીને જે ફાટી ગયા છે ને એ ફેરવી નાખો. કે કેમ? એ કે શીપટીઓ આવે છે.
આ હરજી હું ઈ લઈને આવ્યો, દંડા વાગે ને શિફ્ટી બહુ વાળી વાળે, શિફ્ટી બબેથી બળે સાહેબ, ઈ ફેરવી નાખો. ઈ કે લોકડાઉનમાં ખબર નહીં કેમ આ માવડિયું એ અમારા ડાયરા નો જોવાણા, સંતવાણી નો જોવાણી, એટલું તો એને યુટ્યુબની અંદર રેસીપી જ હોય. આજે શું આજે શું બનાવશું આપણે? એટલે આપણે નીચે બધા બે હતા, ઉપર હું રંધાણું હોય મારો રામ જાણે. આમ બે ડોલ દબાવી દરવાજો ખુલે તો સામે કે લે આટલી જલ્દી આવી ગયા. હવે એટલું બધું હું કામ આશ્ચર્યજનક કરવાનું? આ એનું આવે તો આ જાહે ક્યાં? તમે આવી ગયા? હા, બનાવી નાખ્યું. હા, બનાવ્યું છે, તમારી એક સ્પેશિયલ વાનગી મેં બનાવી છે. એટલે આપણને ધરક થાય કે આવા લોકડાઉનમાં આપણને આટલું પ્રેમથી પૂછે તો સારું ન લાગે. એટલે પૂછું હું શું બનાવ્યું છે? તમારી જાતે જ જોઈજો, સરપ્રાઈઝ છે. આપણને તો હું ડોહો સરપ્રાઈઝ છે, તો એ આપણે સરપ્રાઈઝ જોવા જઈએ ને તો કે પાછી તો આમ કરી લઈ જાય, ચાલો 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 ચાલો. મેં કીધું સરપ્રાઈઝ જોવી છે મારી નરી આંખે જોવા દે. નહીં, સરપ્રાઈઝ છે, ચાલો ચાલો ચાલો. એ પછી રહોડામાં લઈ જાય, ત્યાં ઓલી નોન સ્ટિકની કાળી નોન સ્ટિક આવી ગયું ને, પિત્તળનું એવું કાઢી નાખ્યું, જર્મનનું ને એવું, કોને હેમાં ખાવું છે એ જ હેળ ઉચતી નહીં. તે નોન સ્ટિકની ઓલી તવાઈ હોય ને એમાં આપણે શીબુ ઉગાડીને, એટલે કે આમાં તમારે એક તમારી ફેવરિટ, આમ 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 શીબુ ઉગાડીને આમ ડોકું કરીને હરગો હામાં દાંત કાઢતો હોય, આવી ગયો મારો દીકરો, હા તારી હાથ પેઢીઓ અમે મોટી કરી હો. એટલે મને આમ દયા આવે કે હરગવાને આ આ હું સરગવાની કઢી તમારી ફેવરિટ છે? મેં કીધું હા, પણ ત્યાં યુટ્યુબમાં જ જોઈને બનાવી. કે હા, ન બનાવાય? મેં કીધું યુટ્યુબમાં જ જોઈને બનાવી હોત તો સો મહિનામાં ડોસ્યું ભેગી રહી હોત તો હારી લાપસી ન આવડત તને ભેળી, હે હારું જાદરિયું આવડત, ખાવા બેહીને ઉપાડા લીધા. હાલો ને હવે સુરત વ્યા જઈ. હા, આવો ને આપતા ભરવા. ઘણા મને પૂછે મને કે હિતેશભાઈ સુરત ડોસ્યું ભેગી રહી હોત તો હારી લાપસી ન આવડત તને ભેળી, હે હારું જાદરિયું આવડત, ખાવા બેહીને ઉપાડા લીધા. હાલો ને હવે સુરત વ્યા જઈ. હા, આવો ને આપતા ભરવા. ઘણા મને પૂછે મને કે હિતેશભાઈ સુરતમાં કઈ જગ્યા રહ્યો? મેં કીધું વેલંજા. મને કે આપણે સુરતનું તો સાંભળ્યું હતું કે સુરત એ કરણની ભૂમિ છે, વેલંજા? મેં કીધું લોનની ભૂમિ હોય એટલે ઉપાડી લીધું બધાએ. એક બાપા બિચારા સીબડા ડોડા લઈને અહીંયા સુરત આવ્યા તો સાત આઠ દી રોકાણા. છોકરાને કહે કે મને આંખે ઝાંખું ઝાંખું દેખાય છે કે તું દવાખાને લઈ જા. દવાખાને લઈ ગયા. ડૉક્ટરે કીધું કે આમ છે તેમ છે ને આવી રીતે દાદા તમે સવારમાં છ વાગ્યામાં વહેલા જાગીને લોન ઉપર ચાલો. એ નહીં બનાવો ભાઈ, એ ભેળો નહીં થાય. કેમ? એ કે આ ત્રણ છોકરા લોન ઉપર છે ને મારે કોણ ડોહો સિત્તેર વર્ષે હપ્તા ભરવા દા. આ આટલા આટલા હાજર જવાબી. હા ખરેખર મંદિરના ઓટલે દાદા બેઠેલા ને એટલે પૂછ્યું, દાદા રામ રામ.
રામ રામ, આવી ગયા એમને મારા દીકરા દિવાળી જેવું કરવા. મેં કીધું આવો બાપા, આવી ગયા. આ તો ડોહો ફટાક ક્યાં આમ ફોડજો, માંડ માંડ કપા ભેળો થયો. તમારે ઠીક, તમારે બધાને કેવું છે ને, ઝૂકે કે નહીં? આમાં ડોહો ઝૂકો તો જ આવે, નકર આમાં થઈ જાય લાળું, આ ભેળું ન થાય આડું. બધાને કેવું છે, ઝૂકે કે નહીં? આમાં હાથ હાથ પેઢીયું ઝૂકી એટલે તો ભેળું થયું. હાલી મળ્યા તો મેં કીધું આવો બાપા સુરત. હા, છોકરા છોકરાઓ છે અમારા સુરત. જોજો એને જવાબ ઉપર, એને જવાબ ઉપર ધ્યાન દેજો. મેં કીધું આવો બાપા સુરત આવો, હું આવો છો ને સુરત? અમારા છોકરા છે સુરત. મેં કીધું શું કરે છોકરા? મોટા થાય. આ જેને સમજમાં આવશે એને જ આવશે, બાકી ઉપરથી જા. મોટા થાય. મેં કેમ મોટા થાય? કે ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, ઘીના બવણા અહીંથી જાય, દૂધના બવણા અહીંથી જાય, સાય અહીંથી જાય, છેલ્લે શાક બકાલું અહીંથી જાય. એટલે આપણે એમ કહીએ તો એટલું બધું હું કામ મોકલો? હા, અડધો ખાય છે એ નહીં ખાવા દે, ભલે અહીંયા મોટા થાય. મારે ઘરની બહાર નીકળું અને હાથ હાથ બા બેઠેલા, એટલે મેં પૂછ્યું બા કેતા, બા બા શબ્દ રહ્યો ને, બા શબ્દ સાંભળજો, બા શબ્દ પ્રકૃતિનો શબ્દ છે, સાંભળો. બા શબ્દ રહ્યો ને પ્રકૃતિનો શબ્દ. ગાયનું વાછરડું નાનું હોય અને ગાયને ન ભાળે તો ગાયનું વાછરડું બોલે બા, બોલે કે ન બોલે? આ પ્રકૃતિનો શબ્દ છે બા. એટલે કદાચ બા કયો અને આ હજાર ફૂટનો શેઢો હોય ને તાણીથી રાડ પાડો, એ બા, એ બા, તી બા શબ્દ ગમે એવો પવન હોય તો હોહરવો નીકળી જતો એ શબ્દ. અત્યારે એવું મમ્મી મમ્મી અહીંથી માંડ સંભળાય, કારણ કે પવનની આયરો વ્યૂ જાય. ફોફલો શબ્દ. ભારતના સંસ્કૃતિના શબ્દોનું મારે ખાલી તમને લોકદર્શન કરાવવું કે આપણી પાસે શબ્દો કેવા હતા. બા, આપણે બહુ તોફાન કરતા ને તો બા એમ કે જો તાર બાપુજી આવ્યા, વાહ ફાડી નાખશે, અને આપણે સાનુમન બેસી જતા ને, હે. પછી આવ્યું mummy papa, mummy papa, mummy papa, mummy papa, કેવું લાગે આમ? તો મમ્મી પાછી એમ કે સાનમનો બે જતાર પોપો આવ્યો. પોપો હું કઈ ખટારાનું વરણ છે કે પોપો? હે, બોલાવવાની રીતે જ કંઈક બોલાવો. પોપો, એનોય વાંધો નહીં, એનોય વાંધો નહીં ભાઈ, એનોય વાંધો નહીં. પછી આવ્યું મોમ અને ડેડ. બોલતા હોય તો બોલાવજો, ન બોલાવતો હોય તો કાંઈ નહીં. પણ આ મોમ અને ડેડ ભારતની સંસ્કૃતિનો ક્યાંય શબ્દ નથી. મોમ અને ડેડનું કંઈક ફૂલ ફોર્મ થીજી ગયેલું ને મરી ગયેલું થાય તો આપણે ચાર વેદો લખાણા, છત્રીસ શાસ્ત્રો લખાણા, પુરાણો લખાણા અને નીતિ શતકો લખાણા, તેમાં ક્યાંય પણ ઋષિ મુનિઓએ કોઈ પણ જગ્યાએ કોઈ દી એવું કીધું કે મોમમ ડેડમ પુત્ર પુત્ર આદિ ભવિષ્ય ભાખતી?